નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે, તો જો અહીં બાવન શક્તિપીઠના આપણે કરીએ દર્શન. આજના દર્શન ખૂબ જોરદાર છે. જંગલના મંગલનો આ વિડીયો જરૂરથી જુઓ તમે. આપણે આવ્યા છીએ. તો મિત્રો, આપણે આવ્યા છીએ અહીંયા જંગલ વિસ્તાર છે એકદમ, અને વાંકોલમાના મંદિરે આવ્યા છીએ.
વાહ, વાંકોલમાં.
અને આ વિસ્તાર કહેવાય ચાડવા રખાલ. ચાડવા રખાલ. અહીંથી આપણે લુડવા જઈએ તો ખૂબ નજીક થાય, મારું ગામ ઘણું દૂર નથી, ભુજથી દૂર થાય, પણ અહીં આપણે લાગણીઓ તેડી આવે આપણી. જો મારા જૂના બેનપણી ઘણા બધા ફોલોઅર્સ ઓળખતા હશે, શાંતાબેન વરસાણી સામત્રાવાળા, એની સાથે અહીંયા આવી છું. અને પછી મોટું મંદિર બતાવીએ, કારણ કે ચૈત્રી નવરાત્રિ છે એટલે કીધું ચાલો માતાજીના દર્શન કરીએ. અને લુડવાથી ક્યારે પહોંચવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત નહોતું થયું, પણ આજ અહીંથી થાય છે. માતાજીના દર્શન કરાવું તમને અને પછી આગળ બીજા મંદિર જઈ. ખૂબ સરસ મંદિર છે, ખૂબ શાંત વાતાવરણ. શાંતાબેનને તમે શું કહેતો, અહીંયા ઘણું હોય મોરની પીછ્યું, શું કહેતો હતો? મોર હોય.
અહીંયા છે ને સાંજના ટાઈમે આ બા આ બાજુ ચોગન છે એમ.
હા,
સાંજના ટાઈમે અમે તો આવી તો બહુ ચણ ને એવું લેતા હોય, સાંજના આવે, સાંજના ટાઈમે જ એમ. પછી અહીંયા એવું હોય કે ઓલા જી અહીંયા કને રહે છે ને રબારી ભાઈ નથી અત્યારે, એ જરાક ડંકો વગાડે એટલે એટલા બધા મોર આવે કે લગભગ આમ હજાર, આમ પાંચસો ને પાંચસો છસો મોર આવી જાય.
હમ એટલે માણસ શું કે ડંકો વગાડે તો પંખી ભાગી જાય, અહીંયા ડંકો વાગે તો પંખી આવે.
એટલે ટોળા ને ટોળે. હા, ડંકો એના અવાજથી આવે એમ. આપણે કેવું ઘણું સ્કૂલમાં ઘંટ વાગે તો બહાર નીકળવાનું, અહીંયા ઘંટ વાગે તો અંદર આવવાનું, એટલે મોર બધા અંદર આવે.
ઓકે, ઓ તો કઈ કંઈક હાજે આવવું પડશે.
હા, આ અટાણે છે ને અહીંયા પાંચ વાગ્યા પછી આવે ને.
કેટલા વાગે આવેલા એમ અંદાજિત?
અહીંયા છે ને આ ચારવા રખાલ આવ્યું અહીંયાથી જ છે એમ, રાજાનો ફાર્મ હાઉસ છે એ એમ, તો અહીંયાથી જ છે ને.
તો
એટલે આ અહીંયા જંગલ અત્યારે બધા અંદર ગરી જાય, બધા જાળીની અંદર એ પોતાનો જે ખોરાક હોય જીવજંતુ એ ખાતા હોય ને અંદર પડ્યા હોય.
ઓકે
સાંજે અહીંયા કને ચણે નખાય, અહીંયા કને ચણે બહુ માણસો દઈ જાય, અહીંયા બહુ દઈ જાય, અહીંયા સંગ્રહ કરે.
ઓકે
પછી રોજ આ મોરને બે ત્રણ ડબ્બા ભરીને આપે દરરોજ એમ. ને એટલા બધા મોર આવે, અત્યારે નહીં દેખાય તમને એમ.
ઓકે, આપણે ક્યારેક હવે એ કરશું કે બપોર પછી આવશું, ત્યાં રાજાનો મહેલ ને છે એ પણ જોશું અને આ પણ નજારો આપણે જોશું.
ને અહીંયા છે ને પેલા આ ચકલીના માળા નતા, હવે અહીંયા ચકલાને એ બહુ આવે મોરના બદલે. તો એને
ઉભા તમે બતાવો.
અહીંયા પેલા ખાલી મોર જ આવતા, હવે ચકલી બધી એટલી આવે છે કે આમ એને છે ને કે જા હા તોરણ બાંધી નાખ્યું એમ.
સાચ ચકલીના માળાનું જો તોરણ બાંધી નાખ્યું હે.
તો ચકલી તમે જોતા હશો એટલી બધી ચકલી છે જો અત્યારે આમ.
વાહ, બોલેરી બધી ચક ચક ચક.
હા જો આ માળામાં જાય છે, આ આ આ માળાની અંદર જો આ આવે ને જાય એમ.
હા, આવે ને જાય, આવે ને જાય.
તો એ બહુ બધી ચકલી એટલી બધી.
સંસ્થા માનવ જૂથ સંસ્થા એને આપેલા લાગેલા માળા, માનવ જૂથ લખેલ સંસ્થા.
હા હા, માનવ જ્યોત, હા અહીંયા કને આવ્યા હતા.
તો અહીં રામની ઝૂંપડી તરીકે આપ્યું છે કે જ્યાં પૂજારી કદાચ રહેતા હશે.
હા, પૂજારી રે. હા,
હવનકુંડ અને માતાજીનું સિંહ, અને કરીએ માતાજીના દર્શન હવે.
હમ ને અહીંયા છે ને રબારીને લગભગ મહિનામાં બે ત્રણ જાતર થાય અહીંયા કને, જાતર બહુ કરે.
હા, વાંકલમાં છે ને એમના કુલદેવી છે અમુક ના, એટલે
હા હા, કુલદેવી છે એટલે ને પાછા આખી અમારા સામત્રા પોટલી બધા જમવા અહીંયા કને જ આવે, મોટું રસોડું કરે અહીંયા કને. પેલા તો સાવ ઓલું હતું અહીંયા કને.
એ ગૌશાળા એ ગાય બધા દેખાય છે અહીંયા, થોડી થોડી જાજુ હશે.
હા હશે હમણાં જે ગાય તો વળી હમણાં જ રાખી છે, જે પૂજારી રહેતા હશે હવે, એટલે એને દૂધ પાણી તો જોઈએ ને, અંદર ક્યાં લેવા, ગામમાં લેવા જાય, એટલે એના માટે થઈને એમ.
હમ હમ. હે મા વાકલ, સર્વનું કલ્યાણ કરજે માં. તમને દર્શન કરાવું બધાને. ચૈતની નવરાત્રિ ચાલી રહી છે, આપણે અલગ અલગ ચોસઠ જોગણીના અલગ અલગ જ્યાં બની શકશે ત્યાં સુધી દર્શન કરશું બધી જગ્યાએ. આપણે આવી ગયા છીએ અહીંયા બાવન શક્તિપીઠ છે મંદિર. શાંતાબેન બતાવવા હાલો, પછી ગાઈડ કરતા હાલો, હું પહેલી વહેલી આવું એટલે. આ છે જંગલમાં મંગલ.
હે આ મને કહેતા હતા પેલી એને પરમદીપ સાહેબ
અનેક લોકો અહીં જાત્રાએ આવે છે, દર્શન કરવા આવે છે. આપણો સમય અત્યારે એવો છે કે એકદમ શાંત છે અને વિચાર્યું કે ઘણા લોકો નહીં હોય તો શાંતિથી આપણે વિડીયો કરી શકશું.
જનૈયો બને
અંદર માતાજીના દર્શન કરી લઈએ. ચારેક કોર અહીં માતાજી બાવન શક્તિપીઠ છે, એટલે આપણે એકવાર અંદર દર્શન કરી આવી, પછી તમને આ ઝલક બતાવું છું. પછી એવું હશે તો નીચે નજીકથી લેશું. ખૂબ સરસ મંદિર, આજુબાજુ જંગલનો પૂરો નજારો. શાંતાબેન છે, એમના કાકીજી સાસુ છે, વડીલ માતાને પણ સાથે લઈ આવ્યા છે. શાંતાબેનના સ્વભાવમાં સેવા દેખાય છે હંમેશા. મારી માટે આવે અને કોઈ વડીલ વૃદ્ધને પતેડે.
આ છે ને મારા આ મંદિર બનાવવાની બહુ જ ઈચ્છા હતી એમ કે મંદિર બનાવવું બનાવો, કેટલા વર્ષોથી એની હાલતી હતી, જગ્યા જોવેલી હતી, બધું હતું એમ.
હમ
પણ એનો મિલકત બાબતમાં ને ભાઈ ભાઈને કાંઈક ને કાંઈક હાલતું હોય ને એમાં હાલતો હતો. પછી એ કેસમાં એ જીતી ગયા, પછી પાયા બાયા વિધિ એ મારા હવે કરી. પછી મંદિર આ જઈ ખાતમુહૂર્ત થયું ને ત્યાં એ મારા સાહેબ ધામમાં ગયા હતા, ત્યારે નહોતા.
અચ્છા, આપણે કચ્છરાજ
હા કસરાજ, હા ત્રીજા પ્રાગમલજી, ત્રીજા, હા હા હા, એને ઈચ્છા બહુ જ હતી એમ એને.
પ્રાગમલજી ત્રીજા ની અચ્છા ઈચ્છા હતી એ
પછી એના જે પ્રીતિદેવી એના મિસિસ મહારાણી એ, હા અત્યારે હાજર છે એમ, એનાથી આવું કરાયું, ખાતમુહૂર્ત કરાયું મારા મંદિરનું એમ.
જે અત્યારે છે.
ને ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો. ને અમારા સામત્રા, વાડાસર, વાંઢાઈ, ફોટડી એ ચાર પાંચ ગામને ત્રણેય દિવસ અહીંયા સગરું ગામ જમવાનું હતું ને પ્રોગ્રામ રાખ્યો હતો.
અચ્છા, કાર્યક્રમ.
હા, ને જઈ પ્રીતિદેવી હવનમાં બેઠા હતા ને ત્યારે એને મહારાજને મહારાવને બહુ ઈચ્છા હતી, એટલે એનું પૂતળું બનાવીને, પણ કેમ સીતાજીએ રામે સીતાજીનું પૂતળું રાખ્યું હતું એવી રીતના પ્રીતિદેવીએ મહારાવનું પૂતળું રાખીને હવન કર્યું હતું અહીંયા કને.
વાહ, ખૂબ સરસ કહેવાય.
હા, સરસ, હા, હવન કર્યું હતું એમ. પણ એ ટાઈમે તમે યુટ્યુબ નતો બનાવતા, નકો તમને એ ટાઈમે કે કે આવો અહીંયા કને સરસ જોવાનું છે ને આને પ્રીતિદેવી એવું કર્યું છે એમ. ને અમારે પ્રીતિદેવી સાથે તો લગભગ બે ત્રણ મહિના થાય એટલે મળવાનું થાય જ, અવારનવાર મળવાનું થાય પ્રીતિદેવી સાથે. અહીંયા રણજીત લીલા ભુજમાં રહેશે, પણ અમને મળવાનું અવારનવાર થાય એને.
ઓકે, વાહ, ભાગ્યવાન છો.
હા, ને દાન પુણ્ય કરવાની મહારાવને બહુ જ ઈચ્છા હતી, એવું નહોતું દાન પુણ્ય કરવાની, પણ એના હાથમાં કાંઈ નહોતું. આ મિલકતોને જે ભાઈના ભાગલા થયા હતા એના હાથમાં કાંઈ નહોતું, એટલે પછી હાથમાં આવ્યું ત્યાં સુધી બિચારાને સરગ સીધાઈ ગયા, એનો ત્યાં ટાઈમ આવી ગયો. પણ પ્રીતિદેવી હવે ગમે એ સંસ્થા જાય, કોઈ મુસલમાન જાય, કોઈ બીજી કોઈ ગરીબ સંસ્થા જાય, એને કોઈ દિવસ નારાજ નારાજ નથી કરતા. પ્રીતિદેવી કાંઈ ને કાંઈ એને આપે ને આપે એમ, જે કોઈ જાય એને આપે એમ. મારા હસબન્ડ અત્યારે અંધજન મંડળમાં પ્રમુખ છે એમ, તો એના માટે વર્ષમાં બે ત્રણ વાર અમે કીટ માગી કે અંધજળ છે જી સાઠ કે સિત્તેર જણા, એને તમે રાસણ આપો, તો એને રાસણની કીટ બનાવી, કોઈક કોઈક વખત બે હજારની હોય, કોઈક વખત ત્રણ હજારની હોય, કીટ બનાવીને દર વર્ષે એનું વિતરણ કરીએ એમ. ને કોઈ દિવસ ના નથી પાડતા, ઘણી વખત જાય એના એની પાસે માગવા તો ના નથી પાડતા કોઈ દિવસ એમ. હવે એનું એટલું દરિયાવાર દિલ થઈ ગયું છે એમ, એક એક કોઈ બી સંસ્થા જાય કોઈને ના નથી પાડતા.
મતલબ કે ને રાજ દરબારમાં ધા નાખે તો ખાલી નથી જતી ધા કા?
ના ના, રાજ દરબારમાં એ આગળથી ચાલ્યું આવે ને, આજથી નહીં, આગળથી.
હા
રાજા પાસે આપણે શું કામ જાય કે રાજા પાસે કાંઈ આપણે એમ કે જાસી તો કાંઈ આપશે એ ને
હા, એટલે કે ગમે કાં તો રક્ષણ માટે જશું, કાં ન્યાય માટે જશું, કે ક્યાંય આપણી ગરીબી માટે કંઈ જ માર્ગ નથી ત્યાં આપણે રાજમાં ધા નાખી, કેતા રાજમાં ધા નાખી.
રક્ષણ માટે, ન્યાય માટે જાશું. હા, ધા નાખી. હા, એટલે રાજ રાજ એટલે જ હતું ને કે રાજમાં આપણે ધા નાખી, ગમે એ મળતું હતું એના માટે જ આપણે ઓ કરતા હતા ને એમ, ગમે એ હોય તો એમ.
હા, રાજા, હા, ના,
ને હવે તો આ પ્રીતિદેવીને તો એટલું આમ હવે એને એમ કે રાજા ગયા તો મારું પાછળ શું એમ, તો હવે એ મૂકીને આલે ગયા, મને મૂકીને જવાનું જ છે એમ. તો એને તો હવે એટલું બધું થઈ ગયું છે, કોઈને નારાજ ન કરે, એટલું બધું આપે એમ.
ખૂબ સરસ. કંઈક મળવા તેડી આલજો મને.
હા હા, ના ચોક્કસ તમને મળવા લઈ આવીશ એમ.
અને પ્રીતિબેનને જો ઈચ્છા હશે આપણા મહારાણી પ્રીતિમાને બાને, તો એમને પણ કહેશું તમે એમને મળો, અને અમારા આપણા દેશ દુનિયામાં જેટલા બધા ફોલોઅર્સ છે એને પણ એ મળે.
હા. રોટલા ઘડીને પિકનિક કરવા આવી તો હાલે. હમ.
તો અહીંયા માતાજીના પર દર્શન કરીએ. મા રુદ્રાણી માતાજી છે, હિંગલાજ માતાજી.
આ રુદ્રાણી માતા, મુખ્ય મોમાઈ માતાજીનું મંદિર અને મુખ્ય મા મહાકાળી માતાજી, મા ત્રિપુરા સુંદરી. અને મંદિર હોય ત્યાં ગણેશજી ન હોય તો બને નહીં, એટલે અહીં ગણેશજી. અહીં મેં ધાર્યું પણ હતું એટલું મોટું, જો નીચે રહેવા માટેના રૂમ વ્યવસ્થા અને પૂજારી પણ રહી શકે. અને દૂર સામે નજીક તળાવ દેખાય છે, પ્રીતિ તળાવ, જે મહારાણી શ્રી પ્રીતિબાના નામથી છે.
હા, ના એને આપી દીધું, વાંધો
અહીં શું નીચે પૂજારીને ડેરા એનો રૂમ છે ને આ બધા?
ના. અહીંયા કને તમને રાત રોકાવું હોય કે કાંઈ હોય તો છે, સગવડ છે બધી.
અચ્છા, આપને કઈ રાત રોકાવી હોય તો અહીંયા છે સગવડ એમ ને?
હા હા,
સરસ નજારો છે ને. આ સામે એવો દેખાય ઓલા ત્યાં ત્યાં આપણે મહારાજાનો મહેલ છે, ઝાડ દેખાય છે, ગ્રીન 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 ઝાડ દેખાય ને ઓલા તંબુ જેવું દેખાય.
આ ઘણા ઝાડ દેખાય ને, આ આ જી ગ્રીન આ તંબુ છે ને, એને ઉભરભંગ કે.
હા, ઉબડભંગ. ઘણી વાર અમારા છોકરા તો આવતા પણ હું નથી આવી ગઈ.
હા હા, એ ઉભરભંગ ઉભરભંગ
અચ્છા, એનો ક્યારેક આપણે નજારો લેશું. ચારેકોર જંગલમાં મંગલ. અને જુઓ અહીં ચારેકોર આ દેરા દેખાય છે બાવન શક્તિપીઠના. બધે બધા નજીક નજીકથી નહીં લઉં, નહીં તો બે ત્રણ કલાક નીકળી જશે. પણ તમને એકદમ ઝલક ચારેકોરથી જે બાજુ જઉં એ બાજુથી તમને દેરા બતાવું છું. એક જ સાઈડ બે વખત નથી બતાવી, બધી સાઈડો અલગ અલગ વખત બતાવી છે, કારણ કે બાવન બાજુ ચારેકોર બાવન દેરીઓ છે. કચ્છમાં આવ્યા છો, કચ્છથી બહારથી છો તો અહીં જરૂરથી આવજો, અને કચ્છના છો ને નથી આવ્યા તો પણ આવજો. ને જે આવ્યા હોય મને કહેજો જોયું છે, તમને શું લાગ્યું છે અહીંયા.
ઈ ઘણાને ફોલોઅર્સ
આ જે શાંતાબેનના કાકા જ છે, નામ શું તમારા? કાકાજી કાકા કા કરે રાખો, નામની મને ખબર નહીં.
મુરજી કાકા.
મૂળજી કાકા. તો કાકા લંડનથી આવ્યા છે અને આપણી સાથે આવ્યા, શાંતાબેન લઈ આવ્યા. શાંતાબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ સહકાર છે જેના કારણે હું આ આગળ આવી રહી છું. સામેથી ગેટ જો દેખાય છે એ અંદરથી દેખાય છે, નીચેથી ગેટ અને ઉપર રહેવાનું બેસવાનું, ચારે કોર મંદિર. કારણ કે એક એક લઈશ ને તો બે કલાક થશે, એટલે તમને કહી દઉં કે બાવન શક્તિપીઠ. તો મિત્રો દર્શન કરી અહીં બેઠા ખરેખર ખૂબ મજા આવે છે. શાંત વાતાવરણ, શાંત વાતાવરણ બેઠી છું.
મધુદી
અહીં આપણે જે ચોકી કરે છે ભાઈને બધું પૂછીએ તો અહીં રોકાવા માટેની પણ સુંદર વ્યવસ્થા છે. આપણે અન્નક્ષેત્ર નથી ચાલુ, પણ આપણે કંઈ લઈ આવી છીએ તો રાંધવા માટેની વ્યવસ્થા છે. મોટો હોલ છે, જમી પણ શકાય.
પ્રીતિબેન ભેગું તો ઘણી વાર મળવાનું થાય.
પચાસથી સાઠ લોકો.
તો પ્રીતિબેન ભેગું તો પ્રીતિદેવી સામે ઘણી વાર મળવાનું થાય.
પચાસથી સાઠ લોકો નાઇટ રોકાણ કરવી હોય તો પણ કરી શકે છે. અહીં કોમન પણ સંડાસ બાથરૂમ છે અને રૂમમાં પર્સનલ પણ છે.
આ રીતે એને ભેગું તો ઘણી વાર મળવાનું થાય.
રહેવા જમવા જમવા માટે તમારે વ્યવસ્થા ત્યાંથી કરી આવવી પડે. આપણે જો અહીં રસોઈવાળા લઈ આવતા, અહીં જાત્રાએ આવતા અહીં તો ચોક્કસ યાત્રા કરવાની જ કરી શકીએ અહીંયા આપણે,
કાલે ગયા હતા, કાલે આને કાલે નહીં પરમ દિવસે ગયા હતા. ખબર કેમાં તું આમાં
કારણ કે આરામથી અહીંયા રહી શકો અને અહીં આહલાદક વાતાવરણ છે એનો તમે મોજ માણી શકો એમ છો. બરાબર ને? હા, મેં કર્યો છે તમને આ ઉપરથી મેં બતાવ્યો વિડીયો જે રૂમનો નીચે કે જ્યાં પૂજારીનું રહેવાનું છે એ જ સ્થળ આ અહીં તમને કહી રહી છું, બતાવી રહી છું એ જ.
આ રીતે આ પરમદી પરમદી ગયા હતા. મારા હસબન્ડ ને મારા દીકરો આ પરમદી ગયા હતા.
છતાં એવું હોય તો ફરીથી તમને ઝલક બતાવી દઉં કે કઈ બાજુ રૂમ છે.
આ ભુજ ભુજ
અહીંના જે પૂજારી જ્યારે પૂજા કરી રહ્યા છે ને એ બંને બરાબર ઓળખે, એકદમ જૂના સંબંધો છે, પણ અત્યારે છે નહીં, બહાર ગયા છે. હા, આ બાજુ તમને રૂમ બતાવું હવે કે એમણે પૂજારી સાથે મેં વાત કરી. એ દેના બેંકના મેનેજર હતા ત્યારથી મારે એમની સાથે ઓળખાણ છે અને હું બરાબર ઓળખું એટલે મેં ફોન કર્યો કે સાહેબ ક્યાં ગયા છો, હું આવી છું. તો આ રૂમ એટલા બધા સરસ છે પણ એની બારીઓ છે ને એકદમ પેક નથી, એટલે આમ પેક છે પણ આપણે બંધ જ રાખવી પડે, એની અંદર ગ્રીલ નથી એટલે થોડોક ડર રહે. અને નાહવા ધોવા માટે પાણીની વ્યવસ્થા છે પણ ગરમ પાણીની વ્યવસ્થા નથી, એટલે આપણે જમવાનું, ચા પાણીની વ્યવસ્થા એ બધું જ આપણે કરી શકતા અહીં, તો અહીં શાંતિથી આપણે રહી શકીએ એવું છે. રૂમને સારા છે બાકી બધું. અહીં મધમાખી મસ્ત મધપૂડો બનાવ્યો છે અને સામેની સાઈડથી જ્યાં આપણે એન્ટર થઈ છીએ અંદરથી નાખું શ્રી શક્તિ સ્થળ, અને એની ઉપર જે છે રૂમ છે એ ખાસ કરીને જ્યારે અહીંયા આપણા મહારાણી પ્રીતિબા જ્યારે આવે, પ્રીતિબેન, ત્યારે એ એમનો નિવાસસ્થાન ત્યાં હોય છે અને એ ત્યાં ઉતારો લે, વિશ્રામ ભવન એમની માટેનું આ છે. ખરેખર રાજાશાહી ઠાઠ સાથેનું આ સ્થળ છે. પગથિયા ચડવા ઉતરવા નથી તો અહીંથી સાઈડમાં આ રીતે પણ વ્યવસ્થા રાખેલી છે. મિત્રો, દર્શન કરીને હવે એકદમ બહાર નીકળ્યા છીએ. બહાર અહીંયા નીચે કુંડ છે, સ્ત્રી પુરુષ બંને અલગ અલગ જગ્યાએથી જઈ શકે ને નીચે કપડાં બદલવા માટેની વ્યવસ્થા બાથરૂમ છે, બરાબર. નીચે કુંડ છે, એમાં પાણી નથી અત્યારે, પણ ચોમાસાનું પાણી કદાચ રહેતું હશે. થોડીક ઝલક બતાવી દઉં તમને, બરાબર. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? આપણી કચ્છની સંસ્કૃતિ આશા રાખીશ કે તમે શેર કરીને વધુ લોકો સુધી પહોંચાડશો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો મિત્રો, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આવજો મિત્રો, બાય બાય, જય માતાજી, જય માતાજી, જય શક્તિપીઠ.